એવું ના હોય યશભાઈ, છેલ્લે સુધી છેલ્લા ભવમાં બી શંકા ન જ હોય એવું નથી. બાહુબલીજીને એ જ ભવે મોક્ષ થવાનું હતું, કોઈ શંકા બી નથી, છતાંય એક એક વસ્તુ અટકી ગઈ ને કે હું મારા નાના ભાઈને શું કામ વંદન કરું, હું કેવળ જ્ઞાન મેળવીને જાઉં, બસ આટલી જ વસ્તુ અટકી ને. આ તો ઘણી મોટી વસ્તુ છે, આ શાસ્ત્રનું જ્ઞાન છે. મોક્ષને શાસ્ત્રનું જ્ઞાન બિલકુલ ના હોય ને, બિલકુલ નથી શાસ્ત્રનું જ્ઞાન. અને એ આત્મામાં ઉતરીને આત્માની કર્મની નિર્જરા કરે છે તો એમનો આત્મા કર્મથી હળવો થઈને મોક્ષે જઈ શકે છે. અને આગલા ભવોમાં કેટલું પણ શાસ્ત્રનું જ્ઞાન મેળવ્યું હોય એ શાસ્ત્રનું જ્ઞાન સાથે ના આવે, અનુભવ જ્ઞાન સાથે આવે. અમે બહુ સમજાવ્યું છે, પાર્ટ ટુ બરાબર વાંચો, બે ત્રણ વાર વાંચી જાઓ, આ ખૂબ સમજાયું છે. લેવા દેવા બધી આત્મ અનુભવ જ્ઞાન સાથે છે. શાસ્ત્ર જ્ઞાન ગાઈડલાઈન આપે, જણાવે કે આમનું આમ છે, આ આ કર્મોથી તું હળવો થા. પણ એ થવાનું પ્રેક્ટિકલી કરો તો જ થાય, નહીં તો ના થાય. ત્યાં સુધી આવું શાસ્ત્ર જ્ઞાન કેટલું પણ મેળવ્યું હોય, ચૌદ પૂર્વ સુધીનું પણ મેળવ્યું હોય, એ શાસ્ત્ર જ્ઞાન હોય એ બધું ભૂસાઈ જાય, સાથે ના આવે. એ ડૉક્ટરની ડિગ્રી જેવું છે. ડૉક્ટરની ડિગ્રી તમે મેળવી હોય એ બીજા ભાવમાં સાથે આવે છે? એ શાસ્ત્ર જ્ઞાન છે. એટલે ગમે એટલું તમે ભણો, શાસ્ત્ર જ્ઞાન સાથે ના આવે, અનુભવ જ્ઞાન સાથે આવે. અનુભવ જ્ઞાન ક્યારે થાય? જેમ જેમ તમે આત્મામાં ઉતરીને, ધ્યાનમાં ઉતરીને કર્મની નિર્જરા કરતા જાઓ, નિર્જરા કરતા જાઓ. અત્યાર સુધી કેટલા ઢગલા બંધ બાંધ્યા હશે, ઢગલાના ઢગલા હિમાલયના પર્વતોથી મોટા પર્વતો બને.
હવે એક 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 એકને ઉદીર્ણ આમાં લાવીને નિર્જરતા જાઓ તો જરાક જગ્યા થાય, જરાક આત્માનો પ્રકાશ બહાર આવે, એ અનુભવ જ્ઞાન એ સાથે આવે. એ જેટલી જગ્યા થઈ એ સાથે આવે, એ અનુભવ જ્ઞાન સાથે આવે, એ સમ્યક જ્ઞાન સાથે આવે. એ સમ્યક જ્ઞાન છે. શાસ્ત્ર જ્ઞાન અનુભવ જ્ઞાનમાં આસમાન જમીનનો ફરક છે. શાસ્ત્ર જ્ઞાન જાણકારી માટે જરૂરી છે. એ જાણકારી આગળ વધારવા માટે, આગળની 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 પેઢીને મળી રહે, એ લોકો પણ કંઈક જાણે, એના માટે પણ જરૂરી છે. આજે હું શાસ્ત્ર જ્ઞાન નહીં ભણું તો મારા બાળકોને શું આપીશ, એના બાળકોને શું મળશે? તો આપણે સુધી પહોંચ્યું છે એ આપણે આગળની પેઢીને આપણા પર ઉપકાર છે. એટલે શાસ્ત્ર જ્ઞાન જાણવું જરૂરી છે, ભણવું જરૂરી છે, સમજવું જરૂરી છે, પણ એ સર્વસ્વ નથી. એ પ્રમાણે તમારું આચરણ, એ પ્રમાણે તમે એને પ્રેક્ટિકલમાં મૂકવો, કર્મની નિર્જરા કરો અને અનુભવ જ્ઞાન મેળવો, આત્માને મેળવો, આત્માના દર્શન કરો, એ જ સમ્યક દર્શન, એ સમ્યક. અને એ મેળવીને એ જેટલું મેળવો એ બીજા ભવમાં સાથે આવે. અને એમાંય ક્યાંક આગળના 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 કોઈ આવા કર્મો ક્યાંક એકાદ નડી જાય, એક પણ કર્મ બાકી હશે આવું ત્યાં સુધી સંશયો પણ થવાના, જાણવાનું બાકી પણ રહેવાનું, અને જાણ્યા પછી પ્રેક્ટિકલમાં મૂકવાનું પણ બાકી રહેવાનું. બાહુબલીએ જાણ્યું એમના બહેનોના કહેવાથી કે ઓહો હું તો અહંકાર પર ઊભો છું, અને જાણીને ઊભા રહ્યા હોત તો કંઈ ના થાત. જાણ્યા પછી એમણે પગ ઉપાડ્યો કે ના, ખોટું છે, મારે મારે વંદન કરવા કરવા જવું જોઈએ, મારા ભાઈઓ પાસે જવું જોઈએ. તો કેવળ જ્ઞાન થઈ ગયું. એટલે બધી બહુ વસ્તુ ડીપમાં સમજવાની છે. આપણા ખાલી આપણને આપણા અત્યારના નોલેજ પ્રમાણે નથી વિચારવાનું. આપણું નોલેજ તો એટલું કે ભાઈ આટલું છેલ્લા ભવમાં બી એમને આવો સંશય રહ્યો, અરે આ તો કાંઈ નથી, આનાથી વધારે ઘણું બધું રહે. ઘણા બધા એવા મોક્ષી ગયા છે કે છેલ્લા ભવ સુધી તો ઘણા બધા સંશયો રહ્યા હોય. અને જેમ જેમ આમ આ કર્મની નિજરા કરતા ગયા કરતા ગયા કરતા ગયા અને સંશયો દૂર થઈ ગયા, અંદરથી દૂર થઈ જાય, કાં તો કોઈ નિમિત્ત મળે. આમ મહાવીર ભગવાનનું નિમિત્ત મળ્યું. ને ના નિમિત્ત મળવાનું હોય તો અંદર જેમ જેમ આત્મામાં ઉઘાડ થતો જાય, કર્મના ભારથી હળવો થતો જાય, અંદરથી જ બધું ઉઘાડ થાય. મહાવીર ભગવાનનું જ્ઞાન ક્યાંથી આવ્યું? કેવળ જ્ઞાન ક્યાંથી? કોઈ આપ્યું એમને?
એ આ રીતના પોતાના વર્ષોના વર્ષો સુધી સાધના કરીને કર્મોની નિર્જરા કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા. એ ક્યાં કેવળ જ્ઞાન સાથે જન્મ થાય? તો અવધિ જ્ઞાન સાથે જન્મ થાય. તો જેમ કરતા ગયા એમ એમ આત્મા પરના કર્મનો ભાર હળવો થતો ગયો, અને જેમ જેમ કર્મનો ભાર હળવો થતો ગયો અંદર આત્મામાંથી અવગાઢ થયો. કારણ કે આત્મા પોતે જ ખાલી પોતે જ ફક્ત જ્ઞાનનો પુંજ છે. આત્મા પોતે જ જ્ઞાનનો પુંજ છે. તો એને ઉઘાડ થઈ ગયો એટલે બધું જ્ઞાન આવ્યું, અને એ આવ્યું એ આપણને આપ્યું કે બહાર લેવા નથી ગયા. બહારથી કંઈક મળે છે તો ખાલી નિમિત્ત બને, બાકી એનો ઉગાડ થાય, એનો ટાઈમ થાય, એ અંદરથી જ આવે છે. એ નિમિત્ત મળી રહે બધા. એટલે આ સવાલને કોઈ સ્થાન જ નથી. આ તો કંઈ નથી, આવું ઘણું બધું બને. જે અગિયારમાં ગુણસ્થાનકે ચડેલા બી કેમ પડે છે? એની પાછળના ઘણા રીઝન હોય છે, ઘણા કારણ હોય છે. એ જ્યાં સુધી આત્મા છૂટ્યો નથી ત્યાં સુધી આ બધું પોસિબલ છે. આત્મા છૂટી ગયો કે જ્ઞાન થઈ ગયું પછી કોઈ વાત જ નથી રહેતી. એટલે આપણને આપણે એમ કે ને આપણી દ્રષ્ટિ ક્યાં સુધી પહોંચે કે ના ભાઈ જો આ સામે દિવાલ દેખાય છે ને ત્યાં સુધી જ છે, બાકી આગળ કંઈ નથી, પણ આગળ છે, તારી દ્રષ્ટિ નથી પહોંચતી ભાઈ. આપણા આત્માને કહીએ છીએ આપણે કે ભાઈ તારી દ્રષ્ટિ નથી પહોંચતી, પણ આગળ બધું ઘણું બધું છે. એમ આપણી બુદ્ધિમાં આટલું જ બેસે છે, પણ એવું નથી હોતું. ઓકે.